ઝાલોદ વન વિભાગ કચેરી ખાતે કરુણા અભિયાન અંતર્ગત ઝાલોદ વન વિભાગ દ્વારા કબૂતરનું રેસ્ક્યુ કરાયું. આજ તારીખ 15/1/2025 બુધવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં સરકાર દ્વારા પક્ષીઓ બચાવવા માટે કરુણા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં દાહોદ જિલ્લા આખું વહીવટીતંત્ર કામે લાગ્યું છે. ઉત્તરાયણના દિવસે ઝાલોદ વન વિભાગ રેન્જમાં આરએફઓ ભાવેશ સિંહને જવાબદારી સોંપવામાં આવી હતી, જેમાં આજરોજ હેલ્પલાઇન નંબર ઉપર કોલ મળતા કરુણા અભિયાન હેઠળ કામગીરી કરવામાં આવી હતી. તેમાં એક કબૂતર પતંગના દોરાથી ઘાયલ થયેલું જોવા મળ્યું હતું, જેનું વન વિભાગની ટીમે પશુ ડૉક્ટરને સંપર્ક કરી અને સારવાર કરી ઘાયલ ઇજાગ્રસ્ત જે કબૂતરને ઝાલોદ વન વિભાગના આરએફઓ ભાવેશ સિંહ સિંધવના નેજા હેઠળ નાકા ગાર્ડ રેણુકાબેન માલીવાડ દ્વારા જે બુધવારે રોજ ખાસ વન વિભાગ કચેરી ખાતે ફરજ દરમિયાન કરુણા અભિયાન અંતર્ગત કામગીરી હાથ ધરીને તે કબૂતરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ટીમ દ્વારા પક્ષીઓને બચાવવા માટે વન વિભાગ જે ખડે પગે જોવા મળી રહી છે.